આજે આપણે એકદમ સોફ્ટ, ખાવામાં બહુ જ ટેસ્ટી અને ઘરની સામગ્રીઓમાંથી બની જતા એવા સૂજીના લડ્ડુની રેસીપી જોવાના છે. ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે, ખાવામાં બહુ જ સરસ બને છે, મોંમાં ઓગળી જાય એવા બને છે. તો તમે પણ જરૂરથી આ રીતે સૂજીના લડ્ડુ બનાવીને ટ્રાય કરજો. જો એક જ કપ સૂજીમાંથી ઘણા બધા લડ્ડુ બનીને તૈયાર થઈ ગયેલા. તો આ રેસીપી તમને ગમે તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં કઢાઈ મેં મૂકી દીધેલી છે, બિલકુલ સ્લો ફ્લેમ રાખેલી છે મેં ગેસની, અને 1 કપ જેટલી સૂજી એમાં એડ કરેલી છે. તો અહીં તમે બારીક સૂજી અથવા મોટી સૂજી ગમે એ વાપરી શકો છો. બિલકુલ સ્લો ફ્લેમ પર એને 5થી 6 મિનિટ જેવું મેં રોસ્ટ કરેલું. તો ગેસની ફ્લેમ બિલકુલ હાઈ નથી રાખવાની. જુઓ, મેં બતાવી એ રીતની સ્લો ફ્લેમ રાખીને સતત હલાવતા જઈને તમારે એને શેકી લેવાનું. જુઓ, 5-6 મિનિટ જેવું થઈ ગયું છે અને સૂજીના દાણા સરસ રીતે શેકાઈ ગયા છે. તો એમાં અડધા કપ જેટલો હું નાળિયેરનું છીણ અથવા ડેસિકેટેડ કોકોનટ જે રેડીમેડ મેં લીધેલું છે, ખૂબ જ ઇઝીલી તમને કોઈપણ કરિયાણાની શોપ પર મળી જશે, તો એ મેં એડ કર્યું છે અને એને ફક્ત 1થી 1.5 મિનિટ જેવું જ મેં એને રોસ્ટ કરેલું છે. તો એને આપણે વધારે રોસ્ટ નથી કરવાનું અને સૂજીનો સફેદ કલર બદલાવવો ન જોઈએ. તો જુઓ, સ્લો ફ્લેમની ગેસ પર મેં એને રોસ્ટ કરીને એક પ્લેટમાં કાઢી લીધું. પછી સેમ કઢાઈમાં મેં થોડું ઘી લીધેલું છે, અડધી ચમચી જેવું, અને એમાં ડ્રાયફ્રૂટ તો કાજુ બદામ મેં લીધેલા છે અને થોડી કિસમિસ પણ લીધેલી છે, આપણે પાછળથી નાખીશું, અને એને એકાદ મિનિટ જેવું રોસ્ટ કરી લીધેલું છે. તો ફ્રેન્ડ્સ, આ કાજુ બદામ અને કિસમિસ નાખવી ઓપ્શનલ છે, તમે ના ઈચ્છો તો એને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ એને નાખવાથી ટેસ્ટ થોડો વધારે સારો આવતો હોય છે. તો આ રીતે ડ્રાયફ્રૂટને મેં હલકા રોસ્ટ કરી લીધેલા છે અને છેલ્લે એમાં થોડી કિસમિસ એડ કરેલી છે. તો કિસમિસને વધારે ફ્રાય નહીં કરવાની, નહીંતર એનો ટેસ્ટ નથી સારો આવતો હતો. તો બિલકુલ અમુક સેકન્ડ માટે એને આ રીતે ફ્રાય કરીને તરત જ બધા ડ્રાયફ્રૂટને મેં એક ડીશમાં રોસ્ટ કરીને કાઢી લીધેલા છે, તમે જોઈ શકો છો. અને ફરી સેમ પેનમાં, એ જ પેનમાં જો ડ્રાયફ્રૂટ કાઢીને એક ડીશમાં મૂકી દીધેલા છે અને એમાં જ હવે આપણે દૂધ લઈશું. તો 1 કપ મેં સૂજી લીધેલી, એની સામે હું અહીંયા 2 કપ જેટલી દૂધનું પ્રમાણ લઉં છું. તો તમે કોઈપણ વાટકી પણ સેટ કરી શકો છો અને દૂધનું પ્રમાણ તમે થોડુંક વધારે કે ઓછું પણ કરી શકો, તો થોડું વધારે હોય તો પણ કંઈ વાંધો આવતો નથી.
તો જુઓ, દૂધ એકદમ ઉકળી ગયું છે અને મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને પછી એમાં જે સોજી અને એમાં આપણે કોપરું શેકીને રાખેલું એમાં નાખી અને બંધ ગેસની ફ્લેમ પર જ એને આ રીતે થોડું મિક્સ કરીને ઢાંકીને મેં 3 મિનિટ જેવું રહેવા દીધેલું, જેથી સૂજી સારી રીતે ફૂલી ગયેલી અને સરસ સોફ્ટ થઈ ગયેલી. તો જુઓ, 3 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, બધું દૂધ સોજી પી ગઈ છે અને સરસ રીતે ફૂલી ગઈ છે. તો આમ કરવાથી ગેસ એટલે આપણું ઈંધણ પણ બચી જાય છે અને સમય પણ થોડો બચી જતો હોય છે અને સોફ્ટ લાડુ બનાવીને તૈયાર થાય છે. હવે મેં ગેસની ફ્લેમ ફરી ચાલુ કરી દીધેલી છે સ્લો પર અને એમાં 1/4 ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કર્યો છે અને 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તો ઘી એડ કરવાથી લાડુમાં બહુ જ સરસ શાઇન આવે છે, ટેસ્ટ પણ એનો બહુ સારો આવે છે. મેં અહીંયા દેશી ઘીનો ઉપયોગ કરેલો છે. હવે સરસ રીતે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો દૂધ જે કંઈ અંદર થોડું ઘણું રહી ગયું હોય એ સારી રીતે સુકાઈ જશે અને સરસ સોફ્ટ લાડુ આપણા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, હવે આ પોઈન્ટ પર એમાં ડ્રાયફ્રૂટ જે આપણે શેકીને રાખેલા છે એ મેં એડ કરી દીધા છે. સરસ રીતે મિક્સ કરી દીધેલું છે. બધી વસ્તુ એક વખત સરસ રીતે મિક્સ થઈ જાય અને ડ્રાય, થોડું હલકું ડ્રાય થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે આ ટાઈમ પર. અને હવે એમાં હું પીસેલી ખાંડ, તો અડધા કપ જેવી મેં પીસેલી ખાંડ એડ કરી છે. તો ફ્રેન્ડ્સ, અહીં ખાંડનું પ્રમાણ તમે વધારે ઓછું તમારા સ્વાદ પ્રમાણે રાખી શકો, પણ 1 કપ સોજી અને અડધા કપ નારિયેળના છીણની સામે મેં અડધા કપ જેટલું નાખ્યું છે ખાંડનું પ્રમાણ. અને એમાં જુઓ, સરસ રીતે બધી વસ્તુ મેં મિક્સ કરી દીધેલી છે અને પછી એક પ્લેટમાં આ રીતે એને કરી દીધેલું છે. તો મેં ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એમાં સુગર પાવડર એડ કરેલો, બરાબર. હવે એને ગરમમાં જ આપણે લાડુ વાળી લઈશું. તો આ રીતે ગરમમાં લાડુ વાળશો તો થોડા ઝડપી વળાઈ જશે, નહીંતર તમે એને હલકું ઠંડુ પાડીને વાળશો તો પણ વાંધો નહીં. તો તમે જોઈ શકો છો કેટલા સરસ લાડુ બનીને તૈયાર થાય છે અને ખાવામાં બહુ જ મસ્ત લાગેલા, સોફ્ટ પણ અને ટેસ્ટી પણ. તમે જોઈ શકો છો, લાડુ ઝડપથી વળાઈ જાય એટલા માટે મારા હસબન્ડે પણ હેલ્પ કરેલી અને ઝડપથી ફક્ત 5 જ મિનિટમાં લાડુ બનીને તૈયાર થઈ ગયેલા અને આખી રેસીપી બનતા લગભગ 15થી 20 મિનિટ જેવો સમય લાગેલો. તો આ રેસીપી ફ્રેન્ડ્સ બહુ જ ઝડપથી બનીને તૈયાર થઈ જતી હોય છે અને ફક્ત એક જ કપ સોજીમાં આટલા બધા લાડુ બનીને તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો તમે પણ રક્ષાબંધન પર મહેમાનો માટે કોઈ પણ સમયે તમને મીઠું ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપીઓ જો ગમતી હોય તો તમે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફ્રેન્ડ્સ, આપણી ચેનલ ઉપર આપણે ચોખાના લોટના લાડુ પણ અપલોડ કરેલા છે અને એ પણ બહુ જ સરસ બને છે, ઝટપટ બની જાય છે, ઘરની જ વસ્તુમાંથી બની જાય છે. તો હજુ સુધી તમે એ રેસીપી ના જોઈ હોય તો તમે જરૂરથી જોજો. હું આઈ બટન પર આપી દઉં છું અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું.